મોટી દુર્ઘટના સર્જાતા ટળી છે. રેલવે ટ્રેકના લોખંડના પાટામાં મોટી તિરાડ પડતા પાટો તૂટ્યો હતો. ઓખા ભાવનગર ટ્રેનને 1.5 કલાક ક્રોસિંગ માટે રાહ જોવી પડી. રેલવે વિભાગે સાંધો કરીને ટ્રેનને ધીમે ધીમે પાર કરાવી હતી. આ અંગે વધુ માહિતી સંવાદદાતા મુસ્તાક દલ આપી રહ્યા છે. મુસ્તાક, એક મોટી રેલ દુર્ઘટના ટળી છે, જાણવા માંગીશું શું હતી આ ઘટના?
બિલકુલથી જેના વાત કરવામાં આવે તો જામનગર નજીક જે લાખાબાવળ સ્ટેશન છે કે જ્યાં જંકશન છે ને ત્યાંથી બે અલગ અલગ પાટરી જે છે અલગ દૂર પડે છે. આજે જે સાંજના સમયે જે છે ત્યાં લાખાબાવળ પાસે જે છે રેલવે ટ્રેક છે તેમાં તિરાડ પડી હતી અને પાટા જે છે બે વિભાગમાં વેચાઈ ચૂક્યા હતા. આ ઘટનાની જાણ છે તાત્કાલિક રેલવે વિભાગને થઈ ચૂકી હતી. રેલવે વિભાગ દ્વારા તાબડતોબ યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી હતી. જ્યારે આ ટ્રેકમાં તિરાડ પડી એ સમયે ત્યાંથી ઓખા ભાવનગર ટ્રેન પસાર થવાની હતી, પરંતુ સદનસીબે મોટી દુર્ઘટના ટળી છે અને આ ઓખા ભાવનગર ટ્રેનને 1.5 કલાક માટે ત્યાં રોકી દેવામાં આવી હતી. જોકે સ્ટાફ દ્વારા તાત્કાલિક આ તિરાડને સાંધો પાડી અને પેક કરવામાં આવી, ત્યારબાદ ધીમે ધીમે આ ટ્રેનને ત્યાંથી જે પસાર કરવામાં આવી હતી. હાલ આ ટ્રેન પસાર થઈ ચૂક્યા બાદ અન્ય જે માલવાહક અને પેસેન્જર ગાડીઓ પણ ત્યાંથી પસાર થતી હોય ત્યારે તેને પૂર્વે જ અત્યારે આખો પાટો ટ્રેક છે તે બદલવાની કામગીરી યુદ્ધના ધોરણે પર રેલવે વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી છે. પરંતુ કહી શકાય કે મોટી દુર્ઘટના સહેજથી જે ટળી છે.
જી બિલકુલ, આભાર મુસ્તાક. તો એક મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત, પરંતુ તે ટળી ગઈ છે. અને હવે શરૂ કરીએ બુલેટ ન્યૂઝ. પહેલી ખબર ડાંગથી.